નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોઠંબા ગામે પ્રવેશતા જ બિસ્માર હાલતમાં રસ્તા ફેરવાઈ જતા હાલાકી સર્જાઈ. સરકાર દ્વારા કરોડોના ખર્ચે માર્ગોનું નિર્માણ કરવામાં આવતું હોય છે, જેના કારણે વાહન ચાલકોને સારા માર્ગો મળી રહે, પરંતુ કોઠંબા ગામે કંઈક અલગ જોવા મળ્યું. ગામમાં પ્રવેશતા જ કોઠંબાથી હોસેલાવ તરફનો 500 મીટર જેટલો રસ્તો જાણે તંત્ર બનાવવાનું ભૂલી ગયું હોય તેમ બંને સાઈડ રસ્તા તો બન્યા, પરંતુ 500 મીટરનો રસ્તો છેલ્લા 15 વર્ષથી તે જ અવસ્થામાં રહેતા સ્થાનિકો તે રસ્તા ઉપર પોતાની કમર તોડી રહ્યા છે. બીજી તરફ ત્યાં રહેતા દલિત સમાજના લોકો એવું કહી રહ્યા છે કે જાણે એમને જ રસ્તાથી વંચિત રાખ્યા હોય તેમ લાગે છે, કેમ કે આ રસ્તો આટલો છોડી દેવામાં આવ્યો. શું કારણ છે કે અહીંથી 500 મીટરનો રસ્તો ન બન્યો? કોના કહેવાથી આ રસ્તો ન બનાવાયો? ત્યારે આવી મેટલના કારણે ટાયરો પણ ફાટી જાય છે અને કેવા કિસ્સાઓ કે જ્યાં લોકો આ જ રસ્તા ઉપર પડી પોતાના હાથ પગ તોડ્યા છે. ત્યારે સરપંચ સહિત અનેક જગ્યાએ રજૂઆત કરવા છતાં ત્યાંનો રસ્તો ન બનતા સ્થાનિકો હેરાન પરેશાન થયા છે. જો કે આ રસ્તા ઉપર દિવસના 5000થી વધુ લોકો પસાર થાય છે અને પોતાની કમરની બેરિંગો ઢીલી કરી રહ્યા છે. ઠેર ઠેર મોટા મોટા ખાડા પડતા તેમજ મેટલ ઉખડી જવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલી વધવી વધવી પડે છે. મુખ્ય તો પ્રવેશતા જ કોઠંબા ખાતે આવેલ જનરલ હોસ્પિટલમાં જવાનો રસ્તો પણ તે જ માર્ગ છે, જ્યારે અહીં પડેલા મસમોટા ખાડા અને ઉખડી ગયેલ મેટલ દર્દીને વધારે પીડાદાયક નીવડી રહ્યા છે. બીજી તરફ વરસાદી પાણી તેમજ અન્ય પાણીના નિકાલના ના હોવાના કારણે સ્થાનિકો વધુ હેરાન બન્યા છે. ત્યારે રજૂઆત કરવા છતાં માત્ર ખાડા ખોદીને જતું રહેલું તંત્ર છેલ્લા 20 દિવસથી ત્યાં આવ્યું નથી. ત્યારે સ્થાનિક જવાનો રસ્તો પણ તંત્ર જાણે બંધ કરીને જતું રહ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે સ્થાનિકો હવે રજૂઆત કરે તો કોને કરે એવા ઘાટ થયા છે. પંચાયત કહે છે કે આ રસ્તો રોડ સ્ટેટ આરએનબીમાં આવે છે, સ્ટેટવાળા કહે છે કે આ રોડ પંચાયતમાં આવે છે. ત્યારે સામાન્ય માણસ જાય તો જાય ક્યાં તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે સ્થાનિક રાજકારણ પણ આ રસ્તો બનાવવામાં નિષ્ફળ ગયું છે. ત્યારે સ્થાનિક રહીશો પોતાની વેદના ઠાલવી રહ્યા છે. ત્યારે જલ્દીથી જલ્દી રસ્તો અહીં બને તેવી લોકમાંગ ઉઠી છે. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.